તો હાલો મિત્રો, આજે એક થોડા સમય પહેલાં એક ઓડિયો વાયરલ થયો હતો, એની વાત કરવી છે, જેમાં એક સૌરાષ્ટ્રનો મુસ્લિમ શખ્સ છે જે બનાવટી ટ્રસ્ટોની વાતો કરી રહ્યો છે અને આમાં જે બનાવટી ટ્રસ્ટો કેમ બનાવાય, એમાં કાળા ધોળા કરીને કેમ પૈસાવાળા થવાય, એનું જ્ઞાન બીજાને આપે છે. તો ચાલો આપણે એ ઓડિયો જે વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર, તો એમાં એના અવાજમાં શું છે એ જાણીએ. આ શખ્સ બીજાને કહી રહ્યો છે કે દસ્તાવેજ સાચોય હોઈ શકે ને ખોટોય હોઈ શકે. એટલે એનું કહેવાનું, એ શખ્સનું, મુસ્લિમ શખ્સનું કહેવાનું એમ થાય છે કે અગાઉ જે કાંઈ પણ સરકારી કચેરીઓમાં છટકબારી હતી એનાથી દસ્તાવેજો બનાવટી પણ બનાવાતા હતા. ત્યારબાદ એ સામેવાળા શખ્સને કહે છે કે ટ્રસ્ટમાં સાચા ખોટા કામ થઈ શકે. અને આગળ જતાં એ શખ્સ એમ પણ કહે છે કે ભાઈ, આમાં પોતાને એક દારુલ ઉલૂમનું મોટું પેમેન્ટ મળ્યું છે. ત્યારબાદ આગળ આ ફોનમાં વાતચીત થતી હોય એમાં આગળ ચાલે છે કે ટ્રસ્ટમાં કાળા ધોળા થાય ને આ બધું જાયઝ છે, એવું એ મુસ્લિમ શખ્સ બીજાને ફોન ઉપર જણાવે છે. પાછો એમ કહે છે કે બરાબર છે આ બધું. અને આ શખ્સ પાછો આગળ એમ કહે છે કે કાયદાની આંટીઘૂંટીમાં ટ્રસ્ટ બનાવી અને એમાં કાળા ધોળા કરી અને લાખો રૂપિયા દીધા, એમ આ રીતે મોડસ ઓપરેન્ડી કરાય એ સામેવાળા શખ્સને સમજાવે છે. ત્યારબાદ આગળ આ મુસ્લિમ શખ્સ કહે છે કે એમાં જે પૈસા ખાય ને તો એ પ્રકારનો આ એક ધંધો છે ટ્રસ્ટ બનાવવાનો, એમ એનું કહેવાનું એમ થાય છે. અને આગળ જતાં એ મુસ્લિમ શખ્સ એમ કહે છે કે ભાઈ, ટ્રસ્ટો બનાવવા અને પૈસાની હેરાફેરી કરવી અને ભંડોળ આપનારાઓ સાથે અગાઉથી કાળા ધોળા કરવાનું સેટિંગ કરેલું હોય છે. આમ આ શખ્સ આગળ પેલા સામેવાળા વ્યક્તિને કેવી રીતે ટ્રસ્ટોમાં બ્લેક નાણાં હોય એને કેવી રીતે ધોળા કરવાનું હોય એનું જ્ઞાન આપતો જણાય છે. આ જે મુસ્લિમ શખ્સ છે એણે એવા ઘણા બધા બનાવટી ટ્રસ્ટો પણ બનાવ્યા છે અને અનેક ટ્રસ્ટોમાં એ કુલમુખ્તિયાર બની અને નાણાં પણ હજમ કરેલા છે. આ મુસ્લિમ શખ્સ જે ફોનમાં વાયરલ થયો છે તેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર, તેની ઉપર કરોડો રૂપિયાની રોકડ રકમની ઉચાપતના કેસો પણ થયા છે. આગળ જતાં એ જે મુસ્લિમ શખ્સનો વીડિયો વાયરલ થયો છે એ સૌરાષ્ટ્રનો જ છે અને એ હાલમાં તો રાજકોટ ખાતે રહે છે. અને આગળ જતાં એ શખ્સ એમ કહે છે ફોનમાં કે આપણે જો કાળા ધોળા કરવા હોય તો એના માટે ટ્રસ્ટ એક બનાવો અને એમાં બે નંબરના પૈસા જમા કરો. હવે આ બધી મોડસ ઓપરેન્ડીઓ એ સામેવાળા શખ્સને શીખવાડી રહ્યો છે. તો આ વીડિયો ખૂબ જ વાયરલ થયો છે અને ખરેખર તો આ વીડિયો ઉપર હું રાજકોટથી Bashirbhai Lakhani સરકારશ્રીને અને એના સંબંધિત ડિપાર્ટમેન્ટને આ વિડીયોથી જાણ કરું છું કે આ જે વાયરલ વીડિયો થયો છે એની તપાસ થવી જોઈએ અને એમાં જે હકીકતો છે એની ઊંડી તપાસ કરી અને જો સાચી હકીકત હોય અને ક્યાંયથી પણ પૈસા આવેલા હોય, ખાસ કરીને પાકિસ્તાનથી, તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.